દીનાનાથ માસ્તરના માનમાં યોજવામાં આવેલા આ વિદાય સમારંભનું પ્રમુખ સ્થાન આપણી શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને હવે કાનપુરના ઉદ્યોગપતિ શેઠ શ્રી વિજયકુમારે દીપાવ્યું, જેથી સોનામાં સુગંધ ભળી છે. અહીં સુધીની ખેપ ખેડીને અવસરને ઉજળો કરવા બદલ હું શેઠ શ્રી વિજયકુમારનો આપ સૌ વતી આભાર માનું છું. દીનાનાથભાઈની પ્રમાણિક સેવાઓના બદલામાં આ ગામ કે શાળા તેની મહેનતના મોલ તોલે આવે તેવું કશું જ આપી શકે તેમ નથી, પરંતુ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમી આ ઘડિયાળ હું માસ્તર સાહેબને અર્પણ કરવા શેઠ શ્રી વિજયકુમારને વિનંતી કરું છું.
મારું જીસમ આ ગામની ધૂળથી ઘડાયું છે, પરંતુ જીવન તો માસ્તર દીનાનાથે ઘડ્યું છે. એક ગરીબ ગામડિયામાંથી આજે હું જે કંઈ બન્યો છું તેનો યશ માસ્તર સાહેબને ફાળે જાય છે. એક પ્રામાણિક શિક્ષકનું જીવન પણ કેટલું વિચિત્ર અને વસમું હોય છે. તેના હાથ તળે તૈયાર થયેલા વિદ્યાર્થીમાંથી કોઈ ડોક્ટર બને છે તો કોઈ ઇજનેર, કોઈ ધનપતિ વ્યાપારી તો કોઈ ઉદ્યોગપતિ, પરંતુ એક શિક્ષક તો ત્યાંના ત્યાં જ રહે છે. માસ્તર દીનાનાથની નિસ્વાર્થ સેવા સામે મારું મસ્તક ઝૂકી પડે છે. દીનાનાથજી સમા મહામાનવની હાજરીમાં હું એક છોરું વધુ તો શું બોલું, પરંતુ અહીં વિતાવેલા મારા વિદ્યાર્થી જીવનની યાદમાં શાળાને હું મારા તરફથી રૂપિયા પચાસ હજારનો ચેક અર્પણ કરું છું.
વાહ ભડનો દીકરો, શાબાશ વિજુડા, શાબાશ શાબાશ.
છોટું, છોટું, હું ન બોલાય છોટું.
પણ શું કામ ન બોલાય?
ધીરે ધીરે.
અરે આ વિજુડો તો મારો લંગોટિયો ભાઈબંધ. અત્યારે ભલે ને લખપતિ થઈ ગયો, નાનપણમાં તો મારી હારે લખોટા રમતો, લખોટા.
સારું સારું સારું.
આપ સૌએ મળી મને વામનમાંથી વિરાટ બનાવી મૂક્યો છે. મેં તો યથાશક્તિ મારી ફરજ બજાવી હતી. જે શાળાની છત તળે મેં વર્ષો વિતાવ્યા ત્યાં મૂકી કઈ નથી જતો, પણ લઈ જાઉં છું મીઠા સંભાળના. જે શાળા મારા જીવનનું એક અંગ બની ચૂકી હતી, જે બાળકો સાથે હૈયું હળી ગયું હતું, તેને છોડતા તેને છોડતા
ક્યાં જાવ છો?
હા, કેમ નિશાળે જાઉં છું?
યાદ છે આજથી શાળા નથી જવાનું?
ઓહ, એ તો હું ભૂલી જ ગયો. હવે તો શાળા એક શમણું બની ગયું છે. છતાં છતાં હું ત્યાં સુધી એક આંટો મારી આવું.
બા,
કોણ વિજય? આવ બેટા આવ. આમ ગરીબને ઘેર ક્યાંથી? બેસ.
ના બા, મારી પાસે એટલો સમય નથી. હું હમણાં જ કારમાં અમદાવાદ જઈ રહ્યો છું.
પણ બેસ તો ખરો.
બા, હું તમારી પાસે એક મોટી આશા લઈને આવ્યો છું. વચન આપો કે મને નિરાશ નહીં કરો.
પણ છે શું?
માસ્તર સાહેબના જીવનથી હું અજાણ્યો નથી. મને ખાતરી છે કે વળતી ઉંમરે એમણે આધાર જેવું કંઈ જ નહીં રાખ્યું હોય.
આધાર રૂપે ભગવાને બે દીકરા દીધા છે.
એ વાત સાચી, પરંતુ મારી પણ કઈ ફરજ છે કે નહીં? બા, લ્યો, આ રાખી લ્યો. મારો હાથ પાછો ઠેલી મારું દિલ નહીં દુભવશો.
પણ આ છે શું વિજય?
કઈ નહીં, મારા ઋણની વિસાતમાં એ કઈ જ નથી.
વિજય, વિજય, સાંભળ તો ખરો. વિજય, વિજય, સાંભળ તો ખરો.
રમા, આ શું છે?
રૂપિયા પચીસ હજાર છે, પૂરા પચીસ હજાર. આમાંથી મારા નયનને ત્યાં ગોળીઓ બંધાશે ત્યારે એના દીકરાઓને સોનાનો કંદોરો કરાવી આપીશ. બિચારી નિશાને આપણે કશું આપી શક્યા નથી, એના માટે દાગીના કરાવીશ અને અને મારા શેખરને દામ ધૂમથી પરણાવીશ.
અને મેં આજ સુધી જમાવેલી આબરૂ પર પાણી ફેરવીશ એમ જ ને? કોણ વિજય આપી ગયો આ રૂપિયા?
હા,
એટલે જ મારી સાથે આંખ ન મિલાવી શક્યો. ક્યાં ગયો છે?
એ તો મોટર માર્ગે અમદાવાદ જવા ઉપડી ગયો.
રમા, આ તે શું કર્યું? ગરીબીનો ઘસારો વેઠ્યા છતાં આજ સુધી મેં કોઈ સામે હાથ ફેલાવ્યો નથી, અને હવે જ્યારે મારો એક પગ ચિતામાં છે ત્યારે આ પૈસા લઈને.
ના રમા, ના રમા, લાવા પૈસા.
પણ આજે કેટલા પ્રેમથી આપી ગયો છે, હવે કોને આપવા જશો?
શાળાને મેં વિજય માટે જે કાંઈ પણ કર્યું છે તેના બદલામાં શાળાએ મને પગાર આપ્યો છે. આ પૈસા પર આપણો અધિકાર નથી, શાળાનો અધિકાર છે.
અરે સાંભળો તો ખરા, ચારુનો પત્ર આવ્યો છે, એ આવવાની છે.
બેન, માસ્ટર સાહેબ ઘરમાં નથી?
ના, દોડધામમાં પડ્યા છે.
દોડધામ? હવે રિટાયર થઈ ગયા પછી ટાયર્ડ થવાની શું જરૂર છે? શેની દોડધામમાં પડ્યા?
શું કહું, પેલો વિજય બચારો મને પચીસ હજાર રૂપિયા આપી ગયો હતો. તારા બનેવી મને વળી ધકીને એ રૂપિયા સ્કૂલને સોંપવા ગયા છે. એક તો બીજો કોઈ આશરો રહ્યો નથી અને ઉપરથી.
બેન, રોમા બેન, તું કે ને તો તું કેટલા રૂપિયા હમણાં લઈ આવું?
ના ભાઈ, તારા રૂપિયા મારે શું કરવા છે?
તારું મારું એટલે હું પારકો થઈ ગયો? અરે બેન, આપણા બાપ દાદા જે માલ મિલકત દુજાણું મૂકી ગયા છે ને, એમાં તારો અડધો ભાગ છે. અને નાનપણથી મા બાપ વિનાના મને એને માસ્ટર સાહેબે તો ઉછેરીને મોટો કર્યો છે. તારે માથે પ્રાણ કાઢી આપું.
છોટું, આજે ચારુ આવવાની છે.
હા,
તારા સાહેબને તો યાદ નહીં રહે સ્ટેશને જવાનું. તું અત્યારે સ્ટેશને ચાલી જા.
સ્ટેશને? અરે પણ બેન, આપણા ગામમાં ગાડી કોઈ દિવસ ટાઈમસર આવી છે? અને જો ટાઈમસર આવે તો સમજી લેવાનું કે એ ગાડી ગઈકાલની હશે.
તું જા ને હવે, અને જોજે પાછું રસ્તામાં કોઈનું ભલું કરવા ના બેસી જતા.
હા, ના ના, ગયો. મારે શું, હું તો જઈને સ્ટેશને બેસીશ, સ્ટેશન માસ્ટર એટલે ગપાટા મારીશ. પછી ઊંઘણથી ઊંઘી ગયો હશે તો બચારી ગાડી સિગ્નલ બાર ઊભી ઊભી જ થાકી જવાની.
તું જા.
હા, હા, જાઓ.
તમે આ પૈસા સ્કૂલને આપો છો એમાં તમારી મહાનતા છે, પણ દીનાનાથભાઈ, જીવન એકલા આદર્શ પર નથી નભતું, એને આધારની પણ જરૂર પડે છે.
લાલચનું આંગણ બહુ લપસનું હોય છે સાહેબ. મેં આજ સુધી મારા પગ મેરુની જેમ અડીખમ રાખ્યા છે. હવે જીવનની આખરી ઘડીએ લપસીને શું કરું?
રે બેલરિયા ડોલે રે ફૂલ રહી બેલ.
મામા, એ છોટો મામા, એ છોટો મામા,
કોણ છે? કોણ છે? કમાલ છે, હું માસ્તર નો હાળો એટલે આખા ગામનો મામો. અરે જમનાદાસ, કેમ ચાલે તમારી રામલીલા ઓલી નાટક કંપની?
અરે શું વાત કરું ભાઈ સાહેબ, હું તમને જ શોધતો હતો.
આલે લે, કેમ શું થયું?
શું વાત કરું ભાઈ સાહેબ, ના ના, મારા રાવનો અવાજ બેસી ગયો છે અને મારા હનુમાનનો પગ
તો માંડી વાળ.
મરાઈ ગયો છે.
હા, તમે તો હું બધું જાણો છો.
અલ્યા હનુમાનના ભાઈ, તું બોલે છે એવું કે રાવણને હાડફેલ થઈ જાય. ઊંટવાય જ નહીં, અડધો ડોક્ટર છું, ડોક્ટર.
એ તો જે હોય તે, પણ તમે મારી સાથે જલ્દી ચાલો.
ક્યાં?
હા, બાજુના ગામ રામપર.
રામપર?
હા
ના હો, આજે તારી યારે રામપર આવું તો મારી બેન મને વટે. કલકત્તાથી મારી ભાણેજ આવી રહી છે, એને ટેસ્ટ ને તેડવા જાઉં છું.
હા. અરે પણ મામા, તમે ક્યાં ચાલ્યા? ગાડી તો ચાર કલાક લેટ છે.
હવે જા જા, મને મામો બનાવે.
અરે પણ મામા, ના ના, તમારા સમ, તમે જલ્દી મારી સાથે ચાલો, નહીં તો મારો ખેલ બગડી જશે.
રેવા દે જમનાદાસ, આપણે કોઈ દી કોઈનો ખેલ નથી બગાડવા દેતા હો. અરે ઓલો રાવણ રાડું ન પાડે, હનુમાન ઠેકડા ન મારે તો રામલીલા થાય ક્યાંથી?
હા હા, તો પછી હાલો હાલો હાલો.
હાલ હાલ બધું ઠેકાણે પાડી દઉં. ક્યાં ગયો, ક્યાં ગયો પેલો લંકાપતિ, ક્યાં ગયો?
કેમ ગયો? રાવણિયા, હાલો હાલો. એ ડરાવે છે મામાને, બીવડાવે.
હા હા, આ છે તમારો રાવણ.
હા હા,
લે ગટગટાવી જા.
પણ આવાજ તો મારો ઉગડી જશે ને.
અરે અરે અરે, હું ખવડાવો છો એને? કઈ કંપનીમાં કયું તેલ વાપરો છો? નહીં ઉગડે, નહીં ઉગડે, બેહી જાય બધો અવાજ. હા, આને માટે છે. લે પી જા, તારો અવાજ ઉગડી જશે. જા.
અરે પણ એનો અવાજ નહીં ખુલે, પડદો ખુલી જશે તો હું ખુલી જાય.
નહીં ખુલે, બંધ થઈ જશે, કંપની સાથે બધું બંધ થઈ જશે. અને હનુમાન, હનુમાન ક્યાં ગયો? ક્યાં ગયો પેલો બજરંગ બલી?
ચાલો, આવો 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 આવો.
બે પીવે હનુમાન બજરંગ બલી થઈને બે બે.
એ એ એ એ આમાં મના મના બીડી પીવા.
ક્યાં કયો ટાંગો મારડાનો તારો?
મારો કોઈ ટાંગો નથી મરડાણો.
હે હે હે, બીડી પી, બીડી પી.
જમનાદાસ.
એ એ એ એ એ
મરી ગયો, ખલાસ થઈ ગયો.
એ, થઈ ગયો, થઈ ગયો.
પણ શું થઈ ગયો? સમય સમય થઈ ગયો, થઈ ગયો.
હા હા, ખુલી જાય પડદો, ખુલી જાય.
હા, પણ તારો અવાજ નહીં ખુલી જાય. અને શું કામ હાજો હારો છો તો નખરા એનો કરતો હતો?
એ તો મારો પાઠ આવશે ને ત્યારે ખબર પડશે.
પવન પુત્ર ક્યાં ગયા? મેરુની સંજીવની સિવાય લક્ષ્મણને મૂર્છા વળશે પણ નહીં, અને હનુમાન સિવાય એ લાવશે પણ કોણ? પવન પુત્ર, પવન વેગે આવો. એ કેમ નહીં આવતા હોય? પવન પુત્ર, ક્યાં છો તમે? શીઘ્ર આવો.
હનુમાન નહીં આવે. ત્રણ ત્રણ મહિનાથી હનુમાનનો પગાર નથી ચૂકવાનો. ભૂખે પેટે કૂદી કૂદીને હનુમાનના આંતરડા ઊંચા આવી ગયા છે.
અરે માની જાઓ ને, જમનાદાસ ના હતા હું તો હનુમાન નાયો થા.
અરે
પડદો
શું થયું?
લોકો
પણ એમાં હું શું કરું?
તમે ગાયન મમા મમા.
અચ્છા અચ્છા, જમાવી દઉં છું.
હા, એ છોકરાઓ છોકરીઓ ચાલો શરૂ થઈ ગયો. ગાયન મમા મમા.
અરે ચારુ, તારે સાસરે કલકત્તામાં નોકર ચાકરોને લીધે તારી તો ટેવ જ છૂટી ગઈ હશે કામ કરવાની. જા બેટા, બહાર જા.
ના બા, એમાં શું? હું મોટી તો આ ઘરમાં જ થઈ છું ને.
ના, રસોઈ હું જ કરીશ, જા.
પણ બા,
હું કહું છું ને, જા.
હું છું. ચારુ, ચારુડી, તું આવી ગઈ?
જાઓ, અમે તમારી સાથે નથી બોલતા.
કેમ અલી?
આટલા વર્ષે અમે આવીએ અને તમે સ્ટેશન ઉપર લેવા પણ ના આવો
અરે તારું આ તારા છોટુ મામાનો જાન એક ને એને જંજાળ અનેક. બેનનો હુકમ માથે ચડાવી હું ટેસ્ટને લેવા જતો હતો તને, પણ તારી ગાડી ચાર કલાક લેટ.
તો ચાર કલાક પછી આવવું હતું.
કોણે ના પાડી? પણ એ પેલા એક તાકીદનું તેડું આવ્યું. આ બાજુના ગામમાં રામલીલા વાળા આવ્યા છે અને એમાં રાવણનો અવાજ બેહી ગયો અને હનુમાનજીનો પગ મરડાઈ ગયો.
એમાં તમારે શું?
હા, તને ખબર નથી ને, આપણે દૂધ હારે દવાનો ધંધો શરૂ કર્યો છે, ઘરગથ્થુ દવાનો. આ રામલીલા વાળાને બહુ ખર્ચો તો પોહાય નહીં ને, એટલે હું ગયો જઈને ઘી દૂધ ને હળદર નો રાવણને કેવો ડોઝ ફટકારી દીધો કે રાવણે ત્રાડ પાડી બાજુના ગામમાં ને સંભળાણી આ ગામમાં.
પછી હનુમાનને શું થયું?
ભાઈ હનુમાનનો તો જબરો કિસ્સો થઈ ગયો. હનુમાનજી રિહાઈ ગયા, માને નહીં. એનું પૂંછડું પકડીને હું મનાવ્યા કરું, નહીં માને નહીં. હવે અમારી આ ખેંચતાણ હાલતી હતી ત્યાં પડદો ખુલી ગયો અને ગામના લોકો મને જોઈ ગયા. મને જોઈને કે આ તો કે છોટું મામા. મેં કીધું હા મામા. પછી મામાનું જ ગીત ફટકારી દીધું, મામા હો મામા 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 મામા.
અરે છોટું, એક તો મારી ચારુને લેવાનો ગયો અને ઉપરથી આખું રામાયણ સંભળાઈ દીધું. આ કાર હવે
માફ કરો તો મારું ખસેડું
સારું સારું માફ કર્યું. હવે મારા દીકરાઓને લેવા જવાનું ના ભૂલતો.
નક્કી.
દાણા વાળાને ત્યાં ગયો તો
હવે બધું લખાઈ આવો
અને કરસન કાકાને ખેતરે જઈને પોંખું પણ કહેતો આવજે. મારા શેખરને પોંખ બહુ ભાવે છે.
તો બેન શેખર આવે ને એટલે એને એમ પોંખ થી પોંખજો અને પછી લાખ લાખ દીવડા.
બસ બસ, જા હવે. સાંભળ, પાછો આવે ને ત્યારે એ મોટા રીંગણા લેતો આવજે.
તો
મારા નયનને ઓળો બહુ ભાવે છે.
ભલે
અને ખોટા રૂપિયાની જેમ પાછો આવજે.
તો બેન આ ચિત્રા જેવી કાગળની નોટો કરતા ખોટો રૂપિયો હારો, તપાવીએ થોડી ચાંદી તો મળે.
ચાહે છે કે નહીં? છોટું, બધું તૈયાર નહીં હોય તો મારા દીકરાઓને કેવું લાગશે?
પણ બેન છોકરા આવે છે તો પોતાના ઘેર જ આવે છે ને, આમ ચૂંટણી જંગ લડવા થોડા આવી રહ્યા છે.
અરે છોટું, તારો આવો સ્વભાવ જોઈને મને થાય છે કે અમે જશું પછી તારું શું થશે?
એકલો પડી જઈશ, સાવ અટલો થઈ જઈશ. બેન, તું મારી ચિંતા નહીં કર બેન. આ છોકરાઓના છે ને એમાં આટલી બધી હરખ ગેલી નહીં થઈ જા. ચાલીસ ચાલીસ વર્ષથી ત્યાં ગામની બહાર પગ નથી મૂક્યો. સાચું કહું છું બેન, બહારની દુનિયાના દીદાર બહુ બદલાઈ ગયા છે.
એટલે
છોકરાઓની યાર બહાર ગામ જવાની તને આટલી બધી ઉતાવળ શું છે? તેલ જો, તેલની ધાર જો, નહીં તો તું ક્યાં ઘરની બહાર બેઠી છે?
છોટું, ઘર એટલે માથે છાપરું, એને ઘર ન કહેવાય. ઘર એટલે બધા સાથે મળીને ભેગા રહી એને કહેવાય.